નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરના કોસમડી ગામમાં આવેલ ફાર્મ હાઉસમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા પશુપાલકો સહીત ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર પંથકમાં હાલ શેરડી કટિંગની સિઝન ચાલી રહી છે, ત્યારે દીપડા સહિતના વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારમાં આવી ઘરની બહાર કે અડાળીમાં બાંધેલ પશુઓનું મારણ કરતા હોય છે. તેવામાં થોડા દિવસ પહેલા કોસમાડી ગામમાં પશુપાલકે પોતાના ઘર પાસે બાંધેલ ભેંસના પાડિયાને શિકાર બનાવીને તેને ફાડી ખાધું હતું. જે ઘટના બાદ વન વિભાગ દ્વારા મારણ સાથે ગામની સીમમાં પાંજરા મૂકવામાં આવ્યા હતા. તે દરમિયાન કોસમડી ગામમાં આવેલ ફાર્મ હાઉસ નજીક મૂકેલ પાંજરામાં મારણ કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. વન વિભાગે દીપડાનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કદાવર દીપડો પાંજરે પૂરતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.